પાલ્યો મન ફૂલ રે ફૂલ વેણવા કોણ.
નમસ્કાર મિત્રો, તમે આ બેનને તો જાણતા જ હશો. મિત્રો, આ બેન છે ગીતાબેન ઠાકોર અને આ ગરીબ ઘરના છે અને એમને હાલમાં કોઈ સપોર્ટ કરતું નથી મિત્રો. અને જે પણ ભાઈ સપોર્ટ કરતા હતા એમને પણ જેમ તેમ બોલીને સપોર્ટ કરતા બંધ કરી દીધા છે મિત્રો. અને મિત્રો, હાલમાં ગીતાબેનની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો મિત્રો, બને એટલો વિડીયો શેર કરજો અને સપોર્ટ કરજો. મિત્રો, ગીતાબેન હાલના એમને ઘણા બધા સોંગ કર્યા છે, જેમ કે આ ભાઈએ તેમને બહુ સપોર્ટ કર્યો છે આગળ લઈ જવામાં, પણ અમુક સંજોગોને કારણે બેનને ભાઈ સપોર્ટ કરી શકતો નથી. તો મિત્રો, તમે હાલમાં જોઈ રહ્યા છો કે ગીતાબેનની પરિસ્થિતિ કેવી છે. તો મિત્રો, બને એટલો વિડીયો શેર કરજો. આ જોઈ રહ્યો ગીતાબેનનો વિડીયો.
પાલ્યો મન ફૂલ રે ફૂલ વેણવા કોણ જાય? ઓબો પાલ્યો મન ફૂલ રે ફૂલ વેણવા કોણ રા કે રાસે ભાઈ પશો ભાઈ પાદલા ગોગરે ગોગર માય ગુમના કારાચીએ પૂજ્યો કોન વીરો પેણવા જાય? ફુલા વાજા વિવોના ઢોલ રે કોન વીરો પેણવા જાય?